જય શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી. રાધે કૃષ્ણ. કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો. છે એક નવલ કિશોર, છે એક નવલ કિશોરી, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો. મન વસ કરીને જોતા શુદ્ધ પ્રેમ ઝાંખી થાય, મન વસ કરીને જોતા શુદ્ધ પ્રેમ ઝાંખી થાય, શુદ્ધ પ્રેમ ઝાંખી થાય. અજ્ઞાની જીવ જાય, અજ્ઞાની જીવ જાય, અજ્ઞાની જીવ જાય, ત્યાં મનડું જાય દોરી, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો. ઘાયલ ગતિને ઘાયલ જે હોય તે જ જાને, ઘાયલ ગતિને ઘાયલ જે હોય તે જ જાને, જે હોય તે જ જાને. કોઈ ગયું મુજ જોડે, કોઈ ગયું મુજ જોડે, કોઈ ગયું મુજ જોડે, દીને હૃદય ચોરી, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો. છે પ્રેમ સર્વવ્યાપી વહેમી જનો સુજાને, છે પ્રેમ સર્વવ્યાપી વહેમી જનો સુજાને, વહેમી જનો સુજાને. અજ્ઞાનીને અનાડી, અજ્ઞાનીને અનાડી, અજ્ઞાનીને અનાડી, ઊંઘનસીને અઘોરી, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો. સતાહ સહની જામી છે પ્રેમની મુનાદી, સતાહ સહની જામી છે પ્રેમની મુનાદી, છે પ્રેમની મુનાદી.
પ્રીતિ કરો તો એવી, પ્રીતિ કરો તો એવી, પ્રીતિ કરો તો એવી, જેમ ચંદ્રને ચકોરી. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. કાનુડો કાળો કાળો. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. છે એક નવલ કિશોર, છે એક નવલ કિશોરી. કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી. કાનુડો કાળો કાળો. જય શ્રી કૃષ્ણ.